ખેડૂત મિત્રો, આજે આપણે એક ખૂબ સરસ પાક લઈને આવ્યા છે. ઘણા બધા ખેડૂતો મને કહેતા હતા કે આપણે કંટોલાના પાક વિશે થોડી માહિતી આપજો, એ કેવો પ્રોફિટેબલ બિઝનેસ છે એ આપણે જણાવજો. અને આપણે આજે એ ટોપિક માટે આવી ગયા છીએ. અને આ જે પ્લોટ છે કંટોલાનો પ્લોટ છે, એમાં ખેડૂતભાઈ પાસેથી આપણે જાણીશું એમણે કઈ મહેનત કરી, કેવું એમનું પ્રોડક્શન રહ્યું અને કઈ કઈ કયા સમયે પ્લાન્ટેશન કર્યું, અત્યારે બજારમાં એમને કયા રેટ મળ્યા છે અને ખેતી કરવી જોઈએ કે નહીં કરવી જોઈએ અને નફાકારક છે તો કેટલી નફાકારક છે, આ બધી જ વસ્તુ આપણે આ ખેડૂતભાઈ પાસેથી જાણીશું. તો ખેડૂત ભાઈઓ, આપણે આ વિડીયો ચાલુ કરીએ પહેલાં ખેડૂત ભાઈઓ ચેનલ પર જો નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયો તમને સારો લાગે તો બીજા ખેડૂત ભાઈઓને પણ શેર કરજો, જેથી જો કંટોલાની ખેતી કરવા માંગતા હોય એમને આ વિડીયો બહુ મહત્વપૂર્ણ રહેશે અને ઘણું શીખવા મળશે આ વિડીયો દ્વારા. તો આપણે આ જોઈએ છે કંટોલાની ખેતીમાં આપણે, તો હવે ખેડૂતભાઈને આપણે મળીએ અને ખેડૂતભાઈ દ્વારા આપણે પરિચય લઈએ. ખેડૂતભાઈ, તમે તમારો પરિચય આપજો.
હા,
હા,
મારું નામ નિલેશભાઈ હીરાભાઈ ચૌધરી, તાલુકો વાલોડ, ફળિયું ધોળકિયા, જિલ્લો તાપી.
ખેડૂતભાઈ પરિચય આપ્યો કે એમણે કઈ જગ્યાએ રહે છે. હવે આપણે વાત કરશું મેન આ કંટોલા. તો કંટોલામાં આપણે શરૂઆત જો કરીએ તો નિલેશભાઈ, આજે તમે કંટોલા બનાવ્યા છે, અત્યારે આપણે જોઈએ તો એ તમે ક્યારે પ્લાન્ટેશન કરેલું?
આ છે ને પહેલાં તો આમાં જો મરચી હતી, પછી એ માર્ચ ને એપ્રિલ મહિનામાં એને મેં ઉખડી નાખી, કાઢી નાખી.
હા, કાઢી નાખી.
અને પછી આમાં જે આ પાડા હતા એટલે એ બેડ હતા, એ પછી મેં કલ્ટિવેટર મરાવ્યું બે વાર.
હમ હમ બરાબર. હા,
ને પછી થોડાક સમય આને સૂકું એટલે મતલબ સુકાવા દીધું.
હા, તપવા દીધું.
હા, તપવા દીધું. અને પછી પાછું એને ડબલ મરાવ્યું કલ્ટિવેટર, પાછું મરાવ્યું, પાછું મરાવ્યું.
હા, ડબલ ડબલ કલ્ટીવર કર્યું. હા
એટલે પછી પેલું લેઝર લેવલ વાળું ખરું કે નહીં, એને બોલાવ્યો.
હા, બરાબર છે. એટલે લેવલ કરાવ્યું,
એટલે આ લેવલ કરાવ્યું આને કે જેમ કેમ કરીને ત્યાંથી પેલે માથેથી પાણી આમ નીકળી જવું જોઈએ એ રીતનું.
નીકળી જાય નિતાર માટે. પહેલાં નિતાર કરી નાખ્યો,
હા, નિતાર માટે. હા, નિતાર કરી નાખ્યો એટલે પેલી બાજુ ઊંચું, આ બાજુ નીચું.
ઊંચું એટલે આ બાજુ નીચું, એટલે આ બાજુ પાણી નીકળી જાય.
હા, એટલે આ બાજુ નીકળી જાય એમ.
હા હા, એટલે આ રીતે લેવલ કર્યું.
ને હા, પછી છે ને પછી છાણિયા ખાતર નાખ્યું.
છાણિયું ખાતર નાખવામાં આવ્યું.
હા, આમાં બે ટ્રેક્ટર નાખ્યા.
હા,
ને પછી જાતે એને અમે એ ટોપલો ભરીને જાતે એમ બધું. હા, ફેલાય, હા.
ફેલાયું, મતલબ આખું કે ફેલાયું.
હા, ફેલાવો.
બરાબર છે.
પછી એ થોડુંક માપનું તપી ગયું ખાતર, એટલે પછી
હા,
પેલું રોટરી પ્લાવ આવે ને એ મરાવ્યો.
હા હા રોટરી પ્લાવ, બરાબર છે.
રોટરી પ્લાવ એટલે આવો આમ દાંતાવાળો આવે નીચેથી, એટલે આને શું છે કે પેલું લેવલ કરાવેલું તો એ ખોરવાય નહીં, એના માટે.
હા હા ખોળવાય નહીં, બરાબર છે. એટલે મેઠું જ નીકળી જાય.
હા, એના માટે બેઠું ને બેઠું એને એ મરાવી દીધું.
હા, ખાતર આપણે પચાવી દીધું, અંદર મિક્સ કરાવી દીધું.
હા, અંદર બધું એ મિક્સ કરાવી દીધું ને એનું જે લેવલ આપણે ધાડ અપાવેલા તે ખોરવાય નહીં.
હા હા ખોળવાય નહીં, બરાબર છે.
હા,
અને આનું પ્લાન્ટેશન આપણે ક્યારે કરેલું?
આનો મેની 9 તારીખે.
મેમાં 9 તારીખે, મેની 9 તારીખે.
9 તારીખે. હા,
અને આપણે હાલમાં જોઈએ તો કેટલી વીણી તમે લઈ લીધી?
હાલમાં આમ ગણે તો 14 વીણી થઈ ગયેલી છે.
14 વીણી થઈ ગઈ.
મતલબમાં શરૂઆતથી પહેલાં જે વારા અમે પહેલી વીણી જે તોડેલી તે 4 કિલો નીકળેલી.
હા હા હમ હમ પહેલી 4 કિલો.
હા,
અને આ 14 વીણીમાં હાઈએસ્ટ કેટલી વીણી થઈ?
હાઈએસ્ટ છે ને 82 કિલો સુધી ગયા.
82 કિલો હતી.
હા
અને ખેડૂત ભાઈઓ, જે નિલેશભાઈએ વાત કરી છે એ 82 કિલો હાઈએસ્ટ ગયા છે. પણ હવે નિલેશભાઈને આપણે પૂછીએ કે કેટલા વિસ્તારમાં બનાવેલા છે કંટોલા અને કેટલું બિયારણ ઉપયોગ કરેલું છે અને કેટલા વિસ્તારમાં એમણે આ મંડપ બનાવેલો છે એ આપણે જાણીએ. નિલેશભાઈ, હવે તમે કીધું 82 કિલો તમે આ મંડપમાંથી હાર્વેસ્ટિંગ કર્યું, તો આપણે ખેડૂત ભાઈને ખબર હશે કે 82 કિલોમાં કેટલું બિયારણ વાપર્યું હશે?
હા હા.
તો આમાં
આમાં લગભગ 600થી 700 ગ્રામ જેટલું વાપર્યું છે.
600થી 700 ગ્રામ આ વિસ્તારમાં તમે વાપર્યું છે.
હા હા, આ વિસ્તારમાં.
આ વિસ્તાર કેટલો હશે એમ જોવા જઈએ તો?
આમ તો ઘણા આખું બંધ ટોટલ ગણે તો 10 ગુંઠાનું છે. એટલે ત્યારે અમે હેડી બનાવતા હતા, એટલે ત્યારે પેલો માપણી કરવા આવે એટલે એ લોકો કહેતા હતા કે 10 ગુંઠા છે.
હા હા બરાબર. હા
પણ એમાં શું છે કે આમાં નીચલા બંધિયામાં જવા માટે રસ્તો છોડ્યો છે, તે ઉપરાંત ઈંટો નાખેલી છે, એટલે લગભગ દોઢેક ગુંઠો તો એમાં આ નીકળી ગયેલું છે.
હા હા બરાબર છે. એટલે ખેડૂત ભાઈઓ, એમનું કહેવું છે કે આ જે વિસ્તારમાં જે આ કંટોલા છે એ 8 ગુંઠા જેટલી જમીનમાં અહીંયા કંટોલા ગયા છે અને 600થી 700 ગ્રામ અહીંયા બી મૂકવામાં આવ્યું છે. અને નિલેશભાઈ, આપણે વાત કરીએ તો આ બી આપણે કેટલા અંતરે મૂકેલું હશે?
આ 2.25 ફૂટે જેવું છે.
2.25 ફૂટે બી મૂકેલા છે. એક કાણામાં તમે કેટલા બી મૂકેલા હશે?
હા, એક કાણામાં 5થી 6 બી મૂકેલા છે.
અહીંયા એક છે ને અહીંયા એક છે, એટલે આ 1.25 ફૂટ જેટલું, 2.25 ફૂટ જેટલું અંતર છે.
હા હા, હા, 2.25. હા હા
અને એક હોલમાં 4થી 5 બી મૂકેલા છે.
હા, 4થી 5 બી.
અને આમાં આપણે જોઈએ તો જર્મિનેશન કેવું હતું કંટોલાના બીજ?
એ એકદમ સારા હતા ને થોડાક એમ કે કોઈ ફૂટેલું કે આવું તેવું એવું કંઈ હતું નહીં.
હા હા બરાબર
હા, અને એના કોઈ કોઈ જગ્યાએ શું છે કે મેં બીજી જગ્યાએ જોઈ લે પણ એના ઉપરના સોટલા નીકળી જાય આવું તેવું બહુ ઓછું હતું આમાં.
બરાબર. હવે આ બી તમે ક્યાંથી ખરીદેલું?
આ છે ને કૃષિકાર એગ્રોમાંથી ખરીદી કરેલી.
બરાબર છે. અને બીજું કે અત્યારે આપણે હાલમાં જોઈએ 14 વીણી થઈ ગઈ છે અને વાડીમાં આપણે જોઈએ તો પ્રોડક્શન પણ આપણને સારું એવું દેખાય છે. અને તમે કીધું તેમ પાયામાં છાણિયું ખાતર તમે નાખેલું, અને બીજું જે તમે બેડમાં શું શું એડ કરેલું છે જેથી આપણને આટલી ગ્રીનરી અત્યારે જોવા મળે છે?
હા, બેડમાં છે ને પેલો બેઝલ ડોઝ આવે ને એ મેં નાખેલો અહીંયા મલ્ચિંગ પાથરવા પહેલાં.
હા બરાબર બરાબર.
હમ, પછી બી મૂક્યું.
અને પછી બી તમે મૂકેલા હતા, બરાબર છે. અને આ જે કંટોલાની આપણે વાત કરીએ તો આમાં તમને જે વધારે પ્રોબ્લેમ આવ્યો હોય એ કયો વધારે પ્રોબ્લેમ આવેલો છે તમારે એમ જોવા જઈએ તો?
વધારે પ્રોબ્લેમમાં તો શું છે કે આ પહેલાં જરાક થોડાક નાના હતા ને ત્યારે એના આ પાતરા ખાવા આ ઈયળ ઘણી પડેલી એમ.
હા, ઈયળ ઘણી પડેલી અને
ને બીજી જીવાતમાં તો શું છે કે ચૂસ્યા હતા પણ તે ઓછો હતા એમ.
ઓછા હતા, એટલે એ તમે સ્પ્રે કરતા હતા રેગ્યુલર?
હા, રેગ્યુલર કરતા હતા.
એટલે રેગ્યુલર સ્પ્રેમાં એ તમારું કવર થઈ ગયું. અને બીજો આમાં એમ તમને વધારે પ્રોબ્લેમ એવો લાગતો હોય તો એવો કયો લાગ્યો એમ? બીજો કોઈ પ્રોબ્લેમ નથી ને?
આમાં તો કોઈ બીજો આટલો બધો પ્રોબ્લેમ તો હજુ મેં બહુ એમ જાણ્યો નથી, પણ મતલબમાં શું છે કે આ કોઈ આ ફૂલ આવી જાય પછી એનું આ જે શું કહેવાય,
હા, આ ઇન્ટરનલ ડિસ્ટન્સ નજીક. હા, શું કહો છો?
આ નાનું બચ્ચું એને શું કહેવાય?
હા હા, એક આ આયરો આયરો, આ જો, હા હા, આ પીળું પીળું, આ એક પ્રોબ્લેમ છે ને?
હા હા, એ હા, એટલે હા, આ એક પ્રોબ્લેમ છે, પણ બાકીના બીજો તો કંઈ એવું નથી.
એટલે ખેડૂત ભાઈઓ, જેમાં નિલેશભાઈએ કીધું તેમ કે આ એક પીળું પડીને ખરી જાય. આ આપણે જોઈએ તો આ પીળું થઈ ગયું છે અને આ પછી ખરાબ થઈ જાય છે.
ખરી જાય. હા,
તો કંટોલાની ખેતીમાં આ એક એમને મેજર વધારે પ્રોબ્લેમ લાગ્યો છે. અને બીજો એમને આમાં નિલેશભાઈ, હવે મેં એમ પૂછ્યું કે તમે આમાં નર અને નારી કઈ રીતે આપણને ખબર પડે કે આ નર ફૂલ, આ નરનો વેલો છે અને એ વધારે વેલાય તો એનાથી શું થાય, થોડુંક ખેડૂત ભાઈને જણાવો.
આમાં શું છે કે આટલું ઊંચું થઈ જાય અને હાઈટ થઈ જાય એટલે આ જે આ લાગવેલા જે ખરા ને એમાં એ પેલું ફૂલ નથી આવતું, ને પેલામાં છે ને તો એનું બેઠું આ ફૂલ આવી જાય.
હમ હા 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 હા, આમાં તમને કોઈ ફૂલ હોય તો નર વેલા બતાવો ને જરાક, એટલે થોડુંક ખ્યાલ આવે.
આ રહ્યા નરવેલા.
હા,
હા
ઓકે, આ જે ફૂલ આવેલા છે આ નરવેલાનો ફૂલ છે.
હા,
અને આપણે જોઈએ તો એ કેટલા હશે આપણે ત્યાં એમ જોવા જઈએ તો?
આમ તો એક લાઈનમાં છે ને 4 થી 5 હશે.
4થી 5 અંદર છે.
હા,
અને વધારે પડતા હતા તે તમે રાખેલા કે પછી કાઢી નાખ્યા?
ના, એ બધા છે ને અમે નીચેથી ઉખડી નાખેલા.
ઉખેડી નાખ્યા. એટલે તમે પેલા નર ફૂલ જોયા એટલે વેલો પછી તમે આખો ઉખેડી લીધો અને મોસ્ટ ઓફલી માદા જે છે એ જ તમે અત્યારે રાખેલા છે.
હા, ઉખડી નાખ્યો એમ. હા
બરાબર છે. અને આપણે વાત કરીએ, જેમ તમે જણાવ્યું કે 14 વીણી તમે લીધી અને હાઈએસ્ટ તમને 4200 કિલો સુધી અહીંયા પ્રોડક્શન મળ્યું.
હા,
તો આજે આપણે વાત કરીએ તો તમને 20 કિલોનો ભાવ એવરેજ તમને કેટલો કેટલો મળ્યો હશે?
એવરેજ છે મને 3200 3300 એવા એવરેજ ભાવ એમ ગણવા જાય તો 4000 હો મળ્યા, 5000 હો મળ્યા, પણ આપણે એવરેજ ભાવ ગણવા જાય તો 3200 3300 એવા.
હા, બરાબર છે. હા, 3200 3300 એવરેજ ભાવ તમને અત્યારે હાલમાં મળી રહ્યો છે.
હમ
અને આ ખેડૂત ભાઈઓ કે આ જે તમે આ ભાવ મળે છે અહીંયા, એ કયા માર્કેટનો ભાવ મળે છે?
આ વ્યારા માર્કેટ.
વ્યારા માર્કેટનો. અને ખેડૂત ભાઈઓ, તમારે ત્યાં જો ખેતી કંટોળાની ખેતી કરતા છો અને તમારે ત્યાં કયો ભાવ મળે છે અને કયા માર્કેટમાં ભાવ મળે છે એ તમે મને નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. આપણે વાત કરી રહ્યા છે નિલેશભાઈ જોડે વ્યારા માર્કેટની. અહીંયા વ્યારા માર્કેટમાં અત્યારે 3500, 4000, 3000નો એમને રેટ મળે છે. અને એમની હાર્વેસ્ટિંગ એવરેજ જોઈએ તો તમે અઠવાડિયામાં કેટલી વીણી લો છો?
અઠવાડિયામાં 2 વીણી.
અઠવાડિયામાં 2 વીણી. અને એમાં એવરેજ એમ એટલે તમે હાઈએસ્ટ 42 કિલો લીધા, પણ એમ તમે અઠવાડિયામાં બે વાર તોડો ત્યારે એનો એવરેજ કેટલા કિલો નીકળતા હશે?
એ છે ને 50 કિલોથી ઉપર નીકળે.
50 કિલોથી ઉપર અઠવાડિયામાં બે વરસ બે વારામાં 50 કિલો અઠવાડિયામાં નીકળે છે, 50 કિલોથી ઉપર.
હા. હા.
અને હાઈએસ્ટ અત્યારે 82 કિલો એમણે ઉતારેલો છે માલ.
82.
અને નિલેશભાઈ, આ તમને આ જે કંટોલા જોઈને હજુ તમારા કેટલા કંટોલા ચાલી શકશે, તમને કેટલીક વીણી તમને મળશે એમ એવું લાગી રહ્યું છે?
હજુ મારા ગણતરી પ્રમાણે તો મેં પહેલી વાર બનાવેલા છે, એટલે તે છતાં આ બધું જોઈને એવું લાગતું છે કે દિવાળી સુધી તો પાક્કું ચાલે છે.
હા હા, ઓકે, બરાબર છે. એટલે તમારે એમ સારું લાગે છે કે વેલા હેલ્ધી જોઈને. અને બીજું તમને એમ પૂછતો હતો કે આમાં જે તમે આ મલ્ચિંગ કર્યું છે, નેટ કરી છે, એ બધું નેટનો ઉપયોગ કરવો જોઈએ કે કેવું, તમને લાભદાયક લાગે છે કે કેમનું છે?
હમ. હા, નેટનો ઉપયોગ તો જરૂર કરવો જોઈએ ને તેના ઉપરાંત આ ટપક સિંચાઈવાળું આ પણ જરૂરી છે.
બરાબર છે. એટલે આ બધું જ આ જે નિલેશભાઈ આપણે જોઈ રહ્યા છે, મંડપ પણ છે, મલ્ચિંગ પણ છે અને વચ્ચે આ દોરી પણ લગાવેલી છે, જેના કારણે મંડપમાં આપણને સારું પ્રોડક્શન અત્યારે જોવા મળી રહ્યું છે. અને નિલેશભાઈનું એવું કહેવું છે કે આ હોય તો આપણને સારા આપણને પ્રોડક્શન મળી શકે એમ છે. તો ખેડૂત ભાઈઓ, કંટોલાની ખેતી કરવા માંગતા હોય તો તમારે પહેલાં મંડપ જરૂરી છે અને આ રીતની નેટ પણ તમારે ઉપયોગ કરવી જોઈએ અને મલ્ચિંગ અને ડ્રીપનો ઉપયોગ કરીને આપણે આ કંટોલાની ખેતી કરવી જોઈએ. અને નિલેશભાઈ, હવે બીજું એમ તમને કહેતો હતો કે આ જે પ્લોટમાં જે તમે મને આગળ જણાવેલું કે વાયરસવાળા કંટોલા થાય છે એમ, તો એ તમારા અત્યારે મેં જોયા તો રિકવર થયા છે, તે મને કઈ રીતે ખબર પડશે અને બીજા ખેડૂત ભાઈને કઈ રીતે ખબર પડશે કે આમાં પ્રોબ્લેમ વાયરસવાળો હતો ને અત્યારે નથી, એ મને થોડુંક જણાવો.
હમ. હા. આ જે છે, હવે જોવા જાય તો અહીંથી આ ઉપરનું સારું હતું પહેલાં.
હા હા હા, બરાબર છે.
પછી મેં તમને જણાવ્યું કે આ કંઈ વાયરસ જેવું લાગતું છે.
વાયરસ જેવું અહીંયા લાગે છે, એટલે પાન વાંકા વળી ગયા એટલે તમને એવું લાગ્યું કે વાયરસ જેવું લાગે છે.
પછી અહીંયા સુધી, હા હા, વાંકાવાળી એવું લાગ્યું કંઈ બી વાયરસ જેવું છે એટલે.
બરાબર છે.
પછી આ દવા નાખી રિટોરવા, પછી આ 4થી 5 દિવસમાં આટલી રિકવરી છે.
હા હા, બરાબર છે. ઓહો, 4 થી 5 જ દિવસમાં.
હા, 5 દિવસમાં.
અને આ આપણે અહીંયા પાન જોઈએ તો એકદમ ફ્રેશ જોવા મળે છે અને આપણે આ બાજુ જોઈએ તો વાયરસ વાળો, એટલે બેઠું આપણને ખબર પડે છે કે આ વાયરસ આવેલો અને ત્યાર પછી આપણે રિકવરી જોઈએ તો એકદમ ફ્રેશ પાન આપણને અહીંયા આ આપણે પાન જોઈ રહ્યા છે.
હા. હમ.
આ એકદમ ફ્રેશ પાન આપણને જોવા મળે છે. આમાં પણ એવું જ છે ને, આટલો ભાગ અહીંયા વાયરસ વાળો દેખાતો હતો, બરાબર છે.
આમાં પણ આવે છે. હા.
અહીંયા આપણે જોઈએ તો હવે એકદમ ફ્રેશ પાન આપણને નીકળેલા જોવા મળે છે, બરાબર છે. અને આ બાજુ આપણે જોઈએ તો અહીંયા પણ આપણને ઘણી જગ્યાએ આપણને જોવા મળે છે.
પેલું ઉપરનું.
આ વેલો પણ આપણે જોઈએ તો આ આપણને સારો જોવા મળે છે અને અહીંથી આપણને આ વાયરસવાળા આખો લાઇનમાં આપણને જોવા મળે છે. અને આ આપણે જોઈએ તો આ પણ આ વાયરસવાળો હતો.
અહીંથી આ 5થી 4થી 5 દિવસમાં આટલો વેલો આટલો સરસ નીકળેલો છે.
આટલો સરસ નીકળેલો છે ને આપણે જોઈએ તો.
હા, ને પહેલાં જે પાન હતા આવો આ પાન નીકળેલા છે હમણાં.
હા, પહેલાં જેવા પાન આપણને જોવા મળે છે.
હા,
બરાબર છે. આ જે દવા લાવ્યા તમે ક્યાંથી લાવ્યા?
આ કૃષિકાર એગ્રોમાંથી.
કૃષિકાર એગ્રોમાંથી ને? એમ પરફેક્ટ રિઝલ્ટ તમને મળ્યું છે.
પરફેક્ટ રિઝલ્ટ.
બરાબર છે. અને આ દવા તમે પહેલાં શામાં વાપરેલી હતી?
આ મેં મરચીમાં વાપરેલી, તેમાં વાપરેલી.
મરચી બનાવેલી તેમાં વાપરેલી હતી ને, તેમાં તમને રિઝલ્ટ મળેલું એટલે તમે હિંમત કરી કે ચલો કંટોલામાં બી આપણે વાપરી જોઈએ.
હા હા, એટલે એકવાર અંકુરભાઈને આપણે બતાવી જોઈએ ને પછી એ કહે કે આ દવા ચાલશે, તો પછી એ લોકોએ અંકુરભાઈ એમ કીધું કે આ દવા તમે નાખો એનું 6% રિઝલ્ટ મળશે. એટલે મેં છે તો પછી ચાલો મેં હિંમત કરી કે ચાલો નાખી જ દઈએ.
બરાબર છે. બરાબર.
તો નાખ્યું, પછી ત્રીજે દિવસે મને આ કૂપણ જે એની નીકળેલી ને ત્રીજે દિવસે એ જ મને સરસ દેખાઈ હતી.
હા, બરાબર છે. બરાબર છે. હવે
એટલે પછી મને પાક્કો વિશ્વાસ થઈ ગયો કે હવે આનો રિઝલ્ટ 100% મળવાનું છે.
100% મળવાનું છે. અને બીજું કે કંટોલાની ખેતી તમે આ 8 ગુંઠામાં બનાવી અને તમને સારું લાગ્યું, તો હવે આ ખેતી તમે ફરી કરશો કે કેવું?
હા, ફરી કરવાની ને કોઈ બી ખેડૂતને પણ કહેવાનું કે આ તમે એકવાર કરી જુઓ, આમાં ફાયદા ને ફાયદા ને ફાયદા જ છે.
એવું હવે બરાબર છે. બરાબર છે. હવે હું ફાયદો અને ફાયદોની વાત કરું, તમે 14 વીણી લીધી અને તમે 50 કિલો પ્લસ પ્રોડક્શન લીધું અને વધારે વધારે 82 કિલો લીધું, તો તમારું અત્યાર સુધીનું એવરેજ બિલિંગ કેટલું, એટલે ટોટલ કેટલા રૂપિયાના માર્કેટમાં તમે વેચી નાખ્યા 14 વીણીમાં?
હવે 14 વીણીમાં ગણવા જાય તો 70-75 હજાર રૂપિયાના પાક્કા વેચાઈ ગયેલા.
પાક્કા પાક્કા વેચાઈ ગયા. ભાઈ આપણે વાત કરીએ તો ખેડૂત ભાઈઓને બીજા એ પણ પ્રશ્ન આવે કે આટલી સારી વીણી પ્રોડક્શન જોવા મળે છે, વેલા સારા જોવા મળે છે, તો આમાં તમે પાયામાં તો તમે બેસલ ડોઝ બી આપેલું છે અને છાણિયું ખાતર બી આપેલું છે, તો પછી હવે ડ્રીપમાં તમે કયા કયા ખાતરો આપો છો અને કેટલા કેટલા ક્વોન્ટિટીમાં તમે આપો છો? ક્વોલિટી એમ સારી એમ ગ્રીનરી બનાવવા માટે, આ એકદમ ગ્રીન છે, આપણને જોઈને જ ગમી જાય છે.
એ ખાતાનું નામ તો યાદ નહીં.
કંઈ વાંધો નહીં, એટલે કોઈ હો મતલબમાં તમે જે કંઈ એક કિલો 2 કિલો અને
હા, એટલે શરૂઆતમાં તો આપણે છે ને આમાં 1 જ કિલો આપેલું.
1 જ કિલો.
હા,
બરાબર. હા,
પહેલી વખતમાં મતલબમાં.
બરાબર. અને પછી અત્યાર સુધીમાં આપણે જોઈએ તો હાઈએસ્ટમાં આપણે કેટલું ખાતર આપી ચૂકેલા છે? 2 કિલો, 5 કિલો? અને
આઈએસમાં આપણે એક વખત 6 કિલો નાખેલું.
જ્યારે પ્રોડક્શન પર હતું ત્યારે, ચાલુ થવાના પછી
હા, ચાલુ પછી એટલે એમાં શું છે કે પેલું વરસાદના વરસાદ હતું એટલે એના પાન જરાક પીળા પીળા દેખાતા હતા.
હા, પાન પીળા હોવાના કારણે આપણે છોડ પ્રોડક્શન પર હતો અને પાન પીળા થવા લાગેલા અને કન્ટિન્યુ વરસાદના લીધે આપણે 6 કિલો ડ્રીપમાં વોટર સોલ્યુબલ ખાતર આપતા હતા.
હા હા, વરસાદના લીધે.
બરાબર ને? અને બીજું એમ નિલેશભાઈ આપણે વાત કરીએ તો આપણે આજે નીચેના પાન પીળા થઈ ગયેલા છે અને અત્યારે રિકવર બી થઈ ગયા છે અમુક પાન, તો એના માટે આ ફૂગ જ છે, તો ફૂગ માટે તમે સ્પ્રે કરેલો છે ખરો?
ના, નથી, હમણાં નથી, પહેલાં અગાડી કરેલો.
આગળ કરેલો, અત્યારે નથી કર્યો એટલે.
હા, હમણાં લગભગ આ ઘણા સમય થઈ ગયો, 20 25 દિવસ થઈ ગયેલા છે.
હા, 20-25 દિવસ આગળ તમે ફૂગનો સ્પ્રે કરેલો, જેમાં આપણને રિકવરી પણ જોવા મળે છે.
હા, કરેલો. હા,
જે પાન પીળા થઈ ગયેલા અને પાન અટકી ગયેલા છે, ખરાબ થયેલા. અને અમુક અત્યારે આ લગભગ હવે શરૂઆત થઈ છે, વધારે વરસાદ પડ્યો છે અત્યારે 2 દિવસથી, જેના કારણે થોડાક પાન ભીના થયા છે અને ફંગસ આવી શકે એવું લાગી રહ્યું છે. અને રિકવરી પણ આપણે જોઈએ તો આ પાન પર જોઈએ તો બધા ડાઘા છે એ સુકાઈ ગયા છે, જેના કારણે આપણે અહીંયા રિકવરી પણ મળી હતી. પૂછવાનો હતો સવાલ કે આપણા ખેડૂત ભાઈઓ છે જે અત્યારે વિડીયો જોઈ રહ્યા છે એ લોકોને બી થશે કે આમાં મંડપનો કોસ્ટિંગ કેટલો આવે છે. તો નિલેશભાઈ, આપણે જે આ તમે નેટ વાપરી છે, આ મલ્ચિંગ વાપર્યું છે, આ વાંસ વાપર્યા છે અને આ તાર વાપર્યા છે, તો આનો મજૂરી સાથેનો ખર્ચો અને મજૂરી વગરનો ખર્ચો કેટલો થાય એ થોડુંક અમને જણાવો.
આમાં જોવા જાય તો મલ્ચિંગ છે, પછી આ નેટ છે, આ નેટ ને આ તાર છે.
હા, નેટ છે, આ તાર છે, મેઇન તાર, અને આ વચ્ચે આપણે સપોર્ટ આપેલો છે દોરાનો, બરાબર છે.
હા હા, હવે હા, ને આ વાંસ, એટલે એમ ટોટલ ગણવા જાય બધું મળીને આ ચાર આઈટમ તો લગભગ છે ને 32-33 હજાર રૂપિયા આ મજૂરી વગરના.
વાંસ, હા, મજૂરી વગરના તમને અહીંયા આ પડતર થયેલું છે 8 ગુંઠા માટે, બરાબર.
હા, થયેલું છે આપણે 8 ગુંઠા માટે.
અને મજૂરી સાથે જોઈએ તો
મજૂરી સાથે જોઈએ તો લગભગ 6,000 રૂપિયા જેવા આ મજૂરી થયેલી.
મજૂરી બાંધવાની થઈ છે 8 ગુંઠામાં.
હમ.
ખેડૂત ભાઈઓ, આપણે જોયું કે નિલેશભાઈ 8 ગુંઠામાં કેટલો ખર્ચો કર્યો છે અને એમણે જેમ આપણને કીધું કે કેટલું એમણે અત્યાર સુધીમાં હાર્વેસ્ટિંગ કરી લીધું છે. તમે કેટલા રૂપિયાનું? 80 કીધું ને તમે, 70, 75, 80 હજાર જેટલું એટલા તમે માર્કેટમાંથી ખીરાનો, કંટોલાનું ઉત્પાદન તમે લઈ લીધું છે રૂપિયાનું.
હા હા, 75,000 પાકા. હા, આ કંટ્રોલનું.
હવે આપણે વાત કરીએ તો નિલેશભાઈ, હવે આ જે પ્લોટ છે તમારો અત્યારે કંટોલા ચાલુ છે, જ્યારે આ કંટોલા તમે દિવાળી પછી આને મતલબ આ પતી જશે પાક, પછી આમાં શું કરશો?
પછી આને છે ને હવે દિવાળી સુધી ચાલે તો મારી ગણતરી પ્રમાણે આને જેમ છે તેમ જ રહેવા દેવાનું.
હા,
આવતા વર્ષે આના પાછા વહેલા જલ્દી ચાલુ થાય.
ચાલુ થાય.
હવે ધારો કે અહીંયા આપણે પાણી આપીએ તો આનો જે ઓરો કે ગાંઠ આવે એ કદાચ બફા જાય તો આ આપણી આટલું જે મહેનત હમણાં આટલા 40,000 રૂપિયા જેટલો ખર્ચો થયેલો છે તે પાછો નકામો જાય.
હા હા, નકામો જાય. એટલે તમે આજ અત્યારે આ વેલો એમને એમ રાખશો અને આવતા વર્ષે પછી આ જે ગાંઠ છે અંદર બને છે એમાંથી જ તમે પાછું પ્રોડક્શન ચાલુ કરશો, બરાબર છે.
હા. હમ હમ.
તો હવે આપણે વાત કરીએ કે આ વિડીયોના અંત સુધીમાં અંત પાસે આપણે જઈએ તો આપણે નિલેશભાઈ પાસેથી જાણીશું કે નિલેશભાઈ, હવે આજે આપણે તમે અમને માહિતી આપી તમારા આ કંટોલાના 8 ગુંઠા માટે, તો હવે આપણે ખેડૂત માટે કંઈ સંદેશ હોય તો તમે જણાવી શકો છો.
સંદેશોમાં તો શું છે કે આ ખેડૂત ભાઈને આ જરાક જોઈને જોવું જોઈએ અને ખેડૂતની પણ માહિતી લેવું જોઈએ કે તારા આટલા 8 ગુંઠામાં તારું આ કેટલા રૂપિયાનું થયું, કેટલો ઉતારો આવતો છે.
હા હા હા, બરાબર છે. હા હા હા,
અને આમાં શું છે કે બીજું કંઈ આ સ્પેશિયલ ડોઝ જે વાપરેલા છે એવું કંઈ આપણે વધારે માહિતી જોઈતી હોય તો પછી આપણે krushikar agro આપણે જવું પડે અને એમના સાથે કંઈ બી કંઈ વાતચીત કે માહિતી વધારે જોઈતી હોય તો ત્યાં મળી શકે.
બરાબર છે. તો ખેડૂત ભાઈઓ, જેમ નિલેશભાઈને આપણે સક્સેસ પ્લોટ બનાવ્યો છે તેમ આપણે પણ બનાવી શકીએ છીએ. એના માટે આપણે આજે વિડીયો નિલેશભાઈને ફોર્સ કર્યો કે આપણે એક વિડીયો બનાવીએ, જેથી આપણા બીજા ખેડૂત ભાઈઓ છે જે કંટોળાની ખેતી કરવા માગે છે અને કરી રહ્યા છે એમને સારું ઉત્પાદન મળે અને સારી માહિતી મળે, એટલા માટે આપણે વિડીયો આપણે બનાવ્યો હતો. અને નિલેશભાઈનો આપણે ખૂબ ખૂબ આભાર માનીશું કે એમણે આપણને આ સમય કાઢીને એમણે એમના ખેતરમાં જે મહેનત કરી છે અને એમને મહેનતનું ફળ મળ્યું છે એ એમણે જણાવ્યું, એ બદલ આપણે નિલેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.